ગીર સોમનાથના યાત્રાધામ પ્રાચી તીર્થ માધવરાય ભગવાનના સાનિધ્યમાં શિવશક્તિ મહિલા મંડળ દ્વારા અષાઢી બીજ પાવન દિવસે મહાસત્સંગ તથા 56 ભોગના અન્નકૂટના દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યાત્રાધામ પ્રાચી તીર્થમાં માધવરાય ભગવાનના સાનિધ્યમાં શિવશક્તિ મહિલા મંડળ દ્વારા ધૂન કીર્તન તથા રાસ ગરબા રમીને આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનોની હાજરી આપી આ સત્સંગનો કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
શીતલબેન હર્ષુભાઈ પંડ્યા, પ્રાચી તીર્થ ગીરસોમનાથ જિલ્લાની અંદર આવેલું છે. આજે અમે શિવશક્તિ મહિલા મંડળ ગ્રુપ તથા માધવરાય સત્સંગ મંડળ તરફથી આજે આ 56 ભોગનું આયોજન કરેલું હતું. પ્રભુની કૃપાથી ખૂબ સરસ 56 ભોગનું આયોજનની અંદર સૌનો સાથ સહકારથી આ બધું થયેલ અને પ્રભુની કૃપા એટલી થાય કે હંમેશા અમે આવા કાર્યો કરતા રહીએ.
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.